નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ઘઉંના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ઈડર 491થી 549, હિંમતનગર 500થી 544, ખેડબ્રહ્મા 495થી 525, ભિલોડા 490થી 620, પાંથાવાડા 485થી 515, ગુંદરી 417થી 480, વડગામ 460થી 475, જોટાણા 464થી 500, કલોલ 485થી 525, બાબરા 462થી 528, ખાંભા 490થી 490, મોડાસા 485થી 555, કુકરવાડા 450થી 535, વડાલી 485થી 550, મોરબી 491થી 535, ઉપલેટા 450થી 498, સિદ્ધપુર 420થી 611, ડીસા 485થી 551, જામખંભાળિયા 425થી 473, ભેસાણા 400થી 510, આંબલીયાસણ 455થી 570, મહેસાણા 470થી 522, પાલીતાણા 450થી 560, વાંકાનેર 440થી 550, દિયોદર 500થી 600, હારીજ 450થી 600, વાવ 591થી 591, સમી 450થી 575, ચાણસ્મા 425થી 480, બાવળા 475થી 540, માણસા 462થી 553, પાલનપુર 460થી 560, ઇકબાલગઢ 460થી 515, ખંભાત 470થી 543, ભીલડી 483થી 567, ધાનેરા 460થી 500, ભાવનગર 485થી 560, બોટાદ 440થી 519, કોડીનાર 450થી 524, તળાજા 315થી 554, પાટણ 475થી 573, વિજાપુર 460થી 550, ગોઝારિયા 495થી 525, થરા 460થી 575, કડી 480થી 524, નેનાવા 500થી 550, રાધનપુર 480થી 540, વિસનગર 470થી 512, તલોદ 471થી 561. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.